If only for this life, I'm gonna let you in. Look.
Good morning guys, welcome back to another vlogs. તો શુભ સવાર થઈ ગઈ છે ને આજે છે સન્ડે, તો જઈ રહ્યા છીએ વોલીબોલ રમવા માટે. તમને દેખાડો અહીંથી ગ્રાઉન્ડ देख सकते हो, वहाँ पे जो नेट दिख रही है ना, मैं देखता हूँ ये कहाँ पे, यहाँ पे देखो, यहाँ पे जो वॉलीबॉल एक बंदा खड़ा है, वहाँ पे जाना है अपन को, तो वही वही जाके मिलते हैं। क्या वॉलीबॉल खेलते तो थोड़ा वार्म अप हो जाता है ना, थोड़ा विंटर में मॉर्निंग मॉर्निंग में वार्म अप हो जाता है तो अच्छा रहता है। तो मिलते हैं ग्राउंड पे जाके, स्टे ट्यून। एटमॉस्फेयर भी बहुत बढ़िया है आज, देख सकते हो। ओ रू बिछाए हो ना, रू वैसा लग रहा है, बढ़िया लग रहा है। વાવ, ઓ યે, ચાલો ચાલો ગોઠવાઈ જાઓ બધા. હાલો એ મેહોલ વાતો પછી કે ચાલ ગોઠવાઈ જા, મિક્સઅપ. તો આવી ગયા છે ગ્રાઉન્ડ ઉપર મિત્રો, હવે ચાલુ કરી દઈએ વોલીબોલ વોર્મઅપ. ये देखो, ये हमारा नेटी है। ઓય નેટી,
સ્મેશર શું લે, સ્મેશર સ્મેશર.
એટલે એ સ્મેશ છે. હા મેલવાનો ને તું શું કે સ્ટે શેર કરી દેજે તમ તાર, હું તને મોકલી લિંક. એટલે એ પછી એટલે જ કેમ આવ્યા?
I will see the hope alive if I'm not with you tonight. If only, if only, if only for.
લા યાર, આઈ યાર, કઈ વાંધો નહીં. બોલો, પહોંચો હે, મજા આવે, પહોંચી જા.
જતીનને ફાવે મારું કોન્ડિશન નહીં છે. અમે એનું કોન્ડિનેશન થઈ ગયું છે એમ. રોટેટ સર્વિસ કરે, તારી સર્વિસ બગડે તો આપણો પોઈન્ટ જતો રહે. તો તું એક જ સર્વિસ કરે તો પછી
Just do it.
Service બગડે ને તોય તમારે અડવું પડે.
इस ग्राउंड में है हम लोग, मैं और केपी और एचपी और एमएस, सभी लोग यहाँ, लीजेंड लोग यहाँ पे है सभी। ચાલુ થઈ ગયો.
કરી નાખ્યો.
તમારે જ્યાં જમ્પ લેવું હોય ને તો અહીંથી લેવાય, અહીંયા આવીને મારવું હોય તો પછી ઊભું. અને હું જો આટલે જ ભણાવો ને વચ્ચે વચ્ચે વચ્ચેથી મારીશ.
લેડો જવા દો ફેર બાજુ હેડો.
એ આવડે તો નક્કી કરીને મારશે કે
પાસ આવી હોય.
આગળ હાલે.
ફાટશે તો હાથ લઈ
નવો રાડે લાગે બહુ વાગે.
વાગે
ફૂટશે લે, હવે ફૂટશે એમ નહીં નીકળે.
બૂમ.
નીચે રાખ. લાય લાય.
પણ આ હવા નહીં નીકળે લે. હા, હવા નહીં નીકળે. એ તો ખાલી તઈ એટલું દડી ગયું.
નીચે રાખીને પગ ઠોકો ને એટલે ફાટો મારો ને.
નીકળી ગઈ હવા, નીકળી ગઈ.
પણ ખરેખર થોડી હવા ઓછી રાખવાની હતી આપણે.
પણ હવા કેમ નહીં નીકળે ખબર હે? આમ ડબલ પટેલ બૂમ એમ કહેવાય.
રમવા નહીં આવે જોજે.
પાવર તો બહુત ભર નાખ્યો પાવર
દડો ફૂટી ગયો ગાઈસ यहाँ पे ખેલતે ખેલતે.
કાલે એક કોમ તો કર્યો.
મિત્રો આવી ગયા પ્રેક્ટિસ કરીને રૂમ પર. રૂમ પર જાઉં છું, જઈ રહ્યો છું. બોલ જ ફાટી ગયો. પ્રેક્ટિસ એવી કરીને કે બોલ જ ફાટી ગયો. પ્રેક્ટિસ એસી કરો કે બોલ ફટ જાય. <laughs> તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી બતાવીએ હોતા હે ક્યાં આગે આગે. હાલો નાસ્તો કરવા બધા. જો અડદિયો, પછી શું કહેવાય ખારી સેવ, ખાખરા હતા. ખાખરા થોડા મોડા પડ્યા તમે, ખાખરા પૂરા થઈ ગયા. ભૈયા બોલો નાસ્તો કરવા. ટિફિન भी आ गया है. તો મિત્રો વાગ્યા છે 6 અને આજે તો રવિવાર હતો એટલે કંઈ સન્ડે તો આજે એટલે ફ્રી હતા. Sunday funday laundry day. જો બધું કપડાં વોશ આઉટ કરી નાખ્યા, પછી આરામ કર્યો. હવે કાલથી કન્ટિન્યુ કોલેજ સ્ટાર્ટ, એટલે કોલેજ જઈશું. પોસ્ટિંગ ને બધું છે એટલે. અને આયા અમારી રૂમની બાજુમાં છે સરસ મજાનું મંદિર, મહાદેવનું મંદિર છે અને હનુમાન દાદાનું મંદિર છે મારી રૂમની. તો ચાલો દર્શન કરી આવીએ અને તમને પણ દર્શન કરાવું. હર હર મહાદેવ. અને અહીંયા રૂમની એમ કે અમારી બાજુમાં રૂમની બાજુમાં છે ખેતર એક. આમ તો કાંઈ વાવેલું નથી, વાવતા નથી, અહીં ખાલી જ હોય છે. ત્યારે જો ટાબરિયાઓ રમે છે. શું રમે છે? ફૂટબોલ રમે છે, ફૂટબોલ. ભારે મજા આવતી છે અત્યારે, ગ્રાઉન્ડ મસ્ત છે. ક્રિકેટ બી રમે, પહેલાં ક્રિકેટ રમતા અહીંયા, ક્રિકેટ બી રમી શકીએ, વોલીબોલ શું કે વોલીબોલ બી રમી શકીએ અને ફૂટબોલ માટે તો વેરી ઇનફ ગ્રાઉન્ડ છે.
ઢોસા ખાવા આવી ગયા એમને બધા, ઢોસા ખાવા આવી ગયા ઢોસા. એ આવ આવ કેપી, એ આવ આવ, એ આવ આવ કેપી, આવ આવ. એ આઈસ્ક્રીમ ખાવા આવી ગયો કેપી, આઈસ્ક્રીમ ખાવા આવી ગયો.
કેયુર ભૈયા, કેયુર ભૈયા, એક ફોટો, એક ફોટો.
યા યા, લે લે.
Vlog જ ચાલુ હોય.
લે લે લે.
हाय गाइस, आज हम केयूर भाई से मिले हैं।
ये હાય, આ ફોટો લે.
મોટો યુટ્યુબર આવ્યો એટલે બેહાડો લે. એ ઓટોગ્રાફ, Autograph, sir.
અરે બે ક્યાં બે ક્યાં બે બોલ. આ પેન લાવ.
પેન નહીં.
Pen. Pin try success, your transaction has been declined due to pin try success.
થઈ ગયું.
પિન ટ્રાય એક્સેડ એટલે કાલે કાલે આવવું પડશે મને, ટ્રાય પૂરી થઈ ગઈ.
એવું છે.
तो सोडा पीने जा रहे हैं गाइस अभी. ધરતી, શાઉટ આઉટ ટુ ધરતી સોડા. સિંગ મેંગો બે. Yes guys. સિંગ હે ને એટલે કાઢી લે, સિંગ એટલે કાઢી લે કા ગાઈસ. चीयर्स. तो खाना खाने के बाद सोडा पीने आ गए है गाइस. और ઋતુ મારી ફેવરેટ છે સોડા ગાઈસ. તમે પીજો, ટ્રાય કરજો, મસ્ત લાગશે. સુપર ટેસ્ટી, જકાસ. નામ છે મેંગો સિંગ. તમને લાગશે કે થમ્સઅપ સિંગ હોય, મેંગો સિંગ કેવી રીતે, પણ મજા આવશે. પીજો પીજો એક કરી.
જોગિંદર ને ઓળખો છો?
સારા ભાઈ તો કે તું હું એક બેચના માણસ હો કઈ રીતે? હા,
ગાડી જવા દે.
ये और थारा भाई जोगिंदर दोनों साथ में पढ़ते थे. ये इसने अभी रिटायरमेंट ले ली और वो भी पढ़ रहा है, अभी पढ़ रहा है. क्या क्या ग्रेजुएट कर रहा है वो भी.
Look up to the sunrise. Do you see what I see inside? I won't go anywhere if I'm not with You tonight.
મિત્રો, સોડા પીને આવી ગયા છીએ, હવે જઈ રહ્યા છીએ રૂમે. વચ્ચે એ જોવો ને, વેગનાર ટુ વેગનાર એક્સિડન્ટ થઈ ગયેલું હતું, થોડુંક ટચિંગ થઈ ગયું હતું. એક વેગનારે બીજી વેગનારને ઠાઠે અડાડી દીધી, એકની એટલે તૂટી ગઈ ક્રોસમાં, એવું હતું. સોડા પીને આવી ગયો, જઈ રૂમે. અને વ્લોગને વધારી દઈએ. તમને કેવું લાગ્યું કેવું નહીં કોમેન્ટમાં જણાવી દેજો. અને બાકી
ચાલુ જ છે લે, પણ
ક્યાં ભાગે કે એલા બ્રજેશ એકલો એકલો
મારો રૂમ બંધ થઈ જાય હવે.
એને જવા દે લે, એને જવા દે લે.
સીધો ઠેકડો આવે, ઠેકડો ઉભો રહીને જાવ દે, પછી જઈએ આપણે.
એટલે
વ્લોગમાં કઈક બોલતો જાક પછી.
ઓલા પણ એક્સિડન્ટ થઈ ગયો જો, એ આમે લઈ લીધું. આ શું થયું? તમને લાવી ગયું મારે.
એવું
ક્યાં જઈએ એલા? ભાઈ ભાઈ પેશન પ્રો ક્યાં જઈએ કે ભી?
મારે 2 વર્ષ પહેલા છે ને, આ
ક્યાં સોડા પી આવ્યો ને?
बस सोडा पी के आए अब।
બો બોયફ્રેન્ડ એ પેલું નહીં લસ્સી વાળા કૃષ્ણાની
અમે ધરતીમાં ગયા હતા સોડા પીવા,
अच्छा, धरती में गए थे?
આગળ તો ગાડી પડી ગયેલા, વ્લોગ ઉતારે
धरती में गए थे हम।
अच्छा, आगे एक्सीडेंट हुआ है, देखा आपने?
લેવાનો તો ચપલો હર કરો તો એવું કરી ખબર હે?
हाँ देखा गाइस, मैं वो आपको दिखाया था वेगिनार वेगिनार
મેં તો માં ઓ મુનમુન ઓ ગાળો ચાલુ કરી હું મેલે મેલી મેલી.
एक वेगिनार है ना, एक वेगिनार बीजी वेगिनार ખાટા ભરા દીધી.
हाटा में है।
હા, ખાટા ભરા દીધી.
अच्छा
કઈ ગાડી?
એટલે વેગનાર વેગનાર જ છે બે, સેમ જેન્ડર જ છે બે.
अच्छा, તો વેગેનાર જ આવશે એમ ને?
વેગનાર બીજી વેગે, હા વેગનાર ની વેગનાર જ આવશે.
એટલે કઈ જગ્યા જગ્યા?
હા પડી જો, આ જો ચાલુ જ છે, જાઓ સીન ચાલુ જ છે, જાઓ.
અચ્છા, તું ક્યાં તું એ ભીડ કેમ છે?
સારું હાલો મળીએ તો એ બી મળીએ.
જોતા જઈએ.
નાઇસ ટુ મીટ you. कल મળીએ newvlog के साथ.
મેચ છે આજે 9 વાગે.
हाँ 9 वाजे मिलते हैं कल, khelmahakumbh में मिलते हैं गाइस. हाँ like comment share, like comment share subscribe.
Keyur भैया, ग्रुप में होम्योपैथ में
या हाँ डाल दूंगा, श्योर श्योर. हाँ मैं से हूँ क्या, सपोर्ट नहीं रुकना चाहिए, सपोर्ट रुकना नहीं चाहिए. बाय बाय गाइस. तो लाइक कमेंट शेयर सब्सक्राइब कर देना.